આવો અહીંયા ભગવાનની લીલાઓ તરફ આગળ વધીએ. અહીંયા ભગવાન એક દિવસ જશોદાજી દહીં મંથન કરતા હતા અને બધી એમની દાસીઓ જે હતી ને બધી કામમાં હતી, અને એવા સમયે લાલાને દૂધ પીવાનું મન થયું. વિચાર કરજો, લાલો મોટો છે પણ માનું દૂધ પીવે છે હજુ પણ. હા, અને મા પ્રેમથી પીવડાવે છે. અહીંયા અહીંયા લાલાને દૂધ પીવાનું મન થયું એટલે માને કીધું કે મા મને દૂધ પીવું છે, મને દૂધ પીવડાવો ને, તારા ખોળામાં લઈને. એટલે માએ એવું કીધું કે મને થોડું કામ છે ને, હું કામ પતાવીને આવું છું, પછી તને દૂધ પીવડાવું છું. હા, ખોળામાં લઈશ, તને લાડ કરીશ બેટા, થોડી વાર ઊભો રહે. અને આ લાલાને દુઃખ લાગ્યું કે મને જ્યારે જોઈએ છે ત્યારે કેમ માં નથી આપતી. હા, એટલે ગુસ્સામાં ને ગુસ્સામાં એણે શું કર્યું, અંદરના રૂમમાં જે મોટા મોટા માટલા માટલીઓ ભરેલી હતી ને, ગોરીઓ ભરેલી હતી ને, માખણની ને દહીંની ને દૂધની, એ બધી અંદર જઈને એને થોડી તોડીને ફોડી નાખી. હા, અને એ તોડવાનો અવાજ જે આવ્યો ને, દહીં ને માખણની માટલીઓને તોડવાનો, એટલે જશોદામાં અંદરના રૂમ તરફ દોડી કે શું થયું, માટલીઓ ફૂટી લાગે છે. ત્યાં જઈને જોયું તો લાલા આ ચડ્યો તો ખાંડણીયા ઉપર, ખાંડણીયા ઉપર ચડીને એક લાકડી હાથમાં લીધી હતી અને બધી માટલીઓ ફોડ્યા કરતો હતો, માટલી ફોડતો હતો. એટલે માએ શું વિચાર કર્યો ખબર છે, કે આ જેની ખાંડણીયા ઉપર ચડ્યો છે ને એના પર જ તને બાંધી દઉં. એમ કરીને મા એની પાછળ દોડી છે. આગળ લાલો દોડી રહ્યો છે, એને વસ્ત્ર નથી પહેર્યા, ખાલી કમરમાં કંદોરો પહેર્યો છે અને પગમાં ઝાંઝરી પહેરી છે, હાથમાં નાના નાના કડલા પહેર્યા છે, માથે એક નાની અમથી જટા માએ અંબોડી વારી આપે છે, નાના ખભા સુધીના વાંકુડિયા વાળ છે, કાળા કાળા નેત્રો છે. અને આ જે નાની અમથી જટા છે ને એમાં મા છે ને પ્રેમથી એક નાનું મોરનું પીછું લગાવીને આપે છે પોતાના લાલાને. હા, અને આ લાલો છે ને આગળ દોડી રહ્યો છે અને પાછળ પાછળ માં જશોદાજી ઊભો રે નટખટ. હા, તે માટલા ફોડી નાખ્યા, મારી ગોરીઓ ફોડી નાખી, આ બધું આ માખણ ને આ બધું દહીં ને આ બધું દૂધ વ્યર્થ જતું રહ્યું. હા, તને શરમ નથી આવતી, આટલું બધું તોફાન, થોડી વાર માટે ન ઊભો રહ્યો, હું તને દૂધ પીવડાવું એટલી રાહ ન જોવડાવાઈ તારાથી. આમ કરીને માં પાછળ દોડી રહી છે, એક હાથે પોતાની ચૂંદડી પકડી રહી છે. આ દ્રશ્યને યાદ કરજો કે એ ચિત્રો પહેલાં મળતા હતા, હવે આ ચિત્રો નથી મળતા. કે લાલો આગળ ચાલતો હોય, દોડતો હોય, પાછળ વળીને માને જોતો હોય અને મા પાછળ છે ને લાકડી લઈને એમ ચૂંદડી પકડીને દોડતી હોય એને મારવા માટે. આ દ્રશ્યો, આ ચિત્રો પહેલાં બહુ સરસ મળતા હતા. હું શોધી રહી છું પણ મને નથી મળ્યા હજુ પણ બીજી વાર. તો માં જશોદા એમની પાછળ દોડી રહી છે અને લાલો આગળ દોડી રહ્યો છે. દોડી દોડીને મા એમ વિચાર કરે છે કે હું તને આજે છે ને બાંધી દઉં છું. રસ્તે પડેલી બે દોરડી પકડી છે માએ અને એ મોટી દોરડી રૂમમાંથી લાવી છે મા અને હાથમાં લાકડી સાથે દોડી રહી છે જશોદા, અને આગળ આગળ લાલો નંદ ભુવનના ખૂણે ખૂણે સ્તંભે સ્તંભે દોડીને માને હેરાન કરી રહ્યો છે. પાછળ મા રડતી રડતી દોડી રહી છે, તું બહુ હેરાન કરે છે હો, ગોપીઓના ઘરે જઈને માખણ ખાય છે, મારે છે ને ગોપીઓના વાતો સાંભળવી પડે છે, ગોપીઓના મેણા સાંભળવા પડે છે. ગોપીઓ એવું કહે છે કે હું તને માખણ ખાવા નથી આપતી હૃદયથી, એટલે તું બીજાના ઘરે જઈને આ માખણની ચોરીઓ કરે છે, આ ચોરી કરે છે, નંદનો દીકરો જશોદાનો જાયો, તું ચોરી કરે છે, તને સારું લાગે છે?
હા, આ બધી ગોપીઓ ભેગી મળીને મને ટોણા મારી જાય છે, મેણા મારી જાય છે, તને સારું લાગે છે? હા, આજે તો તને સજા કરીને રહીશ. અને આમ જ્યાં લાલાને પકડવા ગઈ છે ને ત્યાં લાલો આખા નંદભવનમાં કિલકિલ કરતો દોડતો જાય છે. નંદભવનના માં આ જશોદાની ઝાંઝરીને આ લાલાની ઝાંઝરીનો અવાજ ગુંજી રહ્યો છે. અને એવા સમયે માં થાક્યા છે, થાકીને પોતે બેઠા છે એક જગ્યાએ અને માથે હાથ દીધો છે અને વિચાર કર્યો છે કે આ નટખટ તો ક્યારેય મારા હાથમાં આવવાનો નથી. ત્યારે લાલો માને આમ રડતી જોઈને, ઉદાસ જોઈને, નિરાશ જોઈને, બેઠેલી જોઈને લાલો પાછો આવ્યો છે માની પાસે. અને માને આવીને માના ચરણોમાં બેઠો છે અને કીધું છે, માં તારે મને મારવો છે ને, તારે મને સજા કરવી છે ને, ગોપીઓના ઘરે હું ચોરી કરું છું ને, હું આટલો બધો ખરાબ છું ને, હું તારી વાત નથી માનતો ને માં, તો તું મને સજા કર. હા, તું મને સજા કર, ચાલ. એટલે માએ એને પકડી લીધો છે બે હાથમાં, હવે તું હાથમાં આવ્યો એમ કરીને પકડ્યો છે. અને પેલી જે દોરડી લીધી હતી ને એનાથી માએ એને બાંધવા કર્યો છે. પણ દોરી છે ને બે આંગળ છોટી પડી છે, ઓછી પડી છે, ટૂંકી પડી છે. અને માએ વિચાર કર્યો કે હું બીજી દોરડી લઈ આવું. મા પાછી બીજી દોરડી બાંધે છે, દોરડીથી દોરડીની ગાંઠો બાંધતી જાય છે, લાલાને બાંધવા જાય છે, પાછી બે આંગળ ઓછી પડે છે, પાછી મા પાછી લેવા જાય છે, પાછી બાંધે છે. ને આમ થોડો સમય વીત્યો છે ને મા થાકી છે ને કીધું છે, લાલા હું તો તારાથી કંટાળી ગઈ છું વાલા. હા, હવે હું થાકી ગઈ છું મારા ભગવાન, હવે તો તું કંઈક સુધરી જાય ને તો મારો જીવનનું સફળ થાય. આવી રીતે તું હેરાન કરશે, આવી ગોપીઓને ત્યાં જશે, ગોપીઓ ફરિયાદ કરશે, મારા જીવનને તો શાંતિ નહીં મળે તારાથી. અને આમ જ્યાં માએ ફરિયાદ કરી છે ને, હાથ નેઠા મૂક્યા છે ને, ત્યાં તો ભગવાન માની સામે આવીને ઊભા રહ્યા છે અને કીધું છે, મૈયા તો કો મોહે બાંધનો હે ના, તો કો મોહે બાંધનો હે, धागे से बांधेगी ना मैया, दोरी से बांधेगी ना, ले अब बांध ले, अब બાંધ લે મૈયા, મેં બંધ જાઉંગો. હા, અને આમ જ્યાં કૃષ્ણએ માતાજીની શરણે આવીને કીધું છે કે હું બંધાવા તૈયાર છું. જ્યાં સુધી આ આ આ બંધાવા તૈયાર ના થાય ને ત્યાં સુધી આપણે બી બંધનમાં ના લઈ શકીએ. આ તો આપણા બહુ સારા નસીબ છે કે સહેલી મંડળે એને બાંધવાની તૈયારી કરી bhagvatjiની અહીંયા. હા, અને આપણે બધા એના બાંધવા માટે તૈયાર થઈને અહીંયા આવી ગયા છીએ. હા, તો એકવાર જોરદાર જયકાર સહેલી મંડળ માટે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી, અપને અપને માત પિતા કી જય.
જય.
અહીંયા લાલો માં જશોદાને કહી રહ્યો છે કે હું તારી સાથે બંધાવા તૈયાર છું. અને માએ પછી જ્યારે પેલી દોરડીથી બાંધ્યો છે ને ત્યારે એણે પેલી ખાંડણીયું હતું ને, ઓખલિયું જેમાં આપણે ખાંડીએ છીએ ને, એવું મોટું પહેલાં આવતું લાકડાનું, એમાં લાલાને એની સાથે એને બાંધ્યો છે કમરથી.
દોરડીથી. હા, અને એવો ફીટ બાંધ્યો છે ને કે લાલાને આંકા પડવા માંડ્યા છે. અને લાલાને કીધું છે કે તું અહીંયા જ આંગણામાં ઊભો રહેજે, હું મારું કામ પતાવીને ના આવું ને ત્યાં સુધી કોઈ પણ તોફાન, કોઈ પણ ખોટી લીલાઓ ના કરીશ. હવે તું નટખટ છે, હવે તું તોફાન ના કરીશ, હું થાકી ગઈ છું તારાથી. અને આવો બે લીટી આ ભજન તરફ જઈએ. હું તો કંટાળી લાલાથી કંટાળી, આ માનસીના પપ્પાનું રચેલું ભજન છે, બહુ સુંદર ભજન છે. ને લગભગ વાડીગામ એટલે નવસારીથી આગળ જાઓ ને ત્યારે માનસીના પપ્પાને કંટાળીના નામથી જ બધા ઓળખાડે કે તમે આ ભજન ગાઓ છો ને એ ભજન અમને અત્યારે પણ એટલું પ્રિય છે કે જ્યાં પણ જઈએ ને ત્યાં આ ફરમાઈશ આવે છે કે હું તો કંટાળી લાલાથી કંટાળી. યુટ્યુબ પર માનસીબેનના અવાજમાં આ ભજન અમે મૂકેલું છે, તમે સાંભળી શકશો. હું તો કંટાળી લાલાથી કંટાળી.
નંદજીના દ્વારે એક દીવાની રડતી હતી, માતા જશોદાને એ પ્રેમથી કહેતી હતી કે હું તો કંટાળી, હું તો કંટાળી, લાલાથી કંટાળી રે, હું તો કંટાળી લાલાથી,
લાલાથી કંટાળી,
હું તો કંટાળી, હું તો કંટાળી, હું તો કંટાળી,
હું તો કંટાળી, હું તો કંટાળી,
હું તો કંટાળી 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 કંટાળી
કંટાળી હે લાલાથી કંટાળી રે, કંટાળી લાલાથી કંટાળી.
લાલા રે, હું તો કંટાળી લાલાથી. જેમ તેમ જાઉં ઘરે, ઘરવાળા મને લડે,
જેમ તેમ જાઉં ઘરે ઘરવાળા મને લડે,
સાસુજી મેણા મારે, નણંદો ગાળો બોલે,
સાસુજી ગાળો બોલે નણંદુ મેણા મારે. ક્યાં
સાસુજી ગાળો બોલે, નણંદો મેણા મારે,
ક્યાં ગઈ તી અડધી રાતે મારે મને લાતે લાતે, ક્યાં ગઈ તી
ક્યાં ગતી અડધી રાતે, મારે મને લાતે લાતે,
લાતે કંટાળી હે લાલાથી કંટાળી રે, હું તો કંટાળી આ લાલાથી કંટાળી.
લાલાથી લાલાથી કંટાળી. બોલી કૃષ્ણચંદ્ર ભગવાન કી. અવાજ નથી આવતો. દ્વારિકાધીશ કી, જગન્નાથપુરી ધામ કી, અપને અપને માત પિતા કી.
ઈશ કી કી જય કી જય. અને આમ કહેવાય ને કે જપ તપ યજ્ઞ હોમ હવન જે કરે ને, યુગો યુગો સુધી સુધી જે હિમાલયમાં જઈને હાડ ગાળીને ધ્યાન ધરે ને, એ યોગીઓના ધ્યાનમાં નથી આવતો ને. આજે એ માએ ખાંડણીએ બાંધ્યો છે. હા, મારે પાલવડે બંધાણો જશોદાનો જાયો. હા, અને જેના પાલવે બંધાણો હોય ને એનું ધન્ય જીવન છે. અહીંયા માએ પાલ બાંધીને બાલકૃષ્ણને કીધું છે, અહીંયાથી હટતો નહીં. હા, અહીંયાથી હટતો નહીં. અને આ બાલકૃષ્ણ તાપમાં તપી રહ્યા છે અને હવે આ જોઈને ગોપીઓની હાલત ખરાબ થઈ ગઈ છે, એના હૃદય વિહવળ થયા છે. અરે લાલાને બાંધ્યો છે. અને મા જશોદાને સમજાવવામાં આવી છે. દોડતી દોડતી ગોપીઓ આવીને મા જશોદાને સમજાવી રહી છે, અરે અમે તો ફરિયાદ કરીએ, અમે તો ગાંડી ઘેલી છીએ, અમે ફરિયાદ કરીએ, પણ તમારે તો સમજવું જોઈએ ને, તમે તો ઉંમરવાળા છો ને, અમારાથી વધારે બુદ્ધિવાળા છો ને, તમે તો તમે તમારો દીકરો છે ને, તમે એને જન્મ આપ્યો છે ને, તમને ખબર પડે છે ને કે અમે જે ફરિયાદ કરીએ છીએ તો ભાવમાં કરીએ છીએ, અમારી ફરિયાદને તમારે ધ્યાનમાં નહીં લેવાની. હા, અમે જે પણ આવીને કહીએ ને એને તમારે ધ્યાનમાં નહીં લેવાનું. આમ ગોપીઓ મા જશોદાને ઠપકો આપી રહી છે. મા જશોદા છે ને આમ ઘરમાં જાણે કામ કરતી હોય ને એવું નાટક કરી રહી છે. ઘડીકમાં ગોરી ઉપાડે, ગોરી લઈ જઈને ક્યાંક મૂકે, ત્યાંથી માખણ લઈ આવે ને ગોરીની જગ્યાએ એમને એમ મૂકે, આમ વાસણ પછાડે, પછાડતી જાય ને બોલતી જાય, આંખમાંથી દડ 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 આંસુ જાય. મા જશોદાજી કહે કે તમે બધાને બહુ તકલીફ હતી ને મારા લાલાથી, તમને બધાને તકલીફ છે ને હજુ મારા લાલાથી.